જો આ ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. જો આ આપણું ખેતર છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેસે હો તમે બધા? મજામાં જ છો? કારણ કે મારો વ્લોગ જોવો છો, ધ્રુવ રાઠોડનો વ્લોગ જોવો છો તમે. આજે આપણે સ્ટાર્ટ કરીએ છીએ ફરીથી નવા વ્લોગથી. મારા જૂના વ્લોગ એ ઘણા આવી ગયા છે, તમે જોયા જ હશે, પણ નવું વર્ષ નવો વ્લોગ, મારો ફર્સ્ટ વ્લોગ, ડેઈલી વ્લોગ ચાલુ કરીએ છીએ આજથી. મસ્ત મજાનું સવાર કરી નાખશે અને બહુ મજા આવવાનો છે તમને. આ વ્લોગમાં ઇન્ટરેસ્ટિંગ બનવાનું છે અને તમને બધું હું મારા વિશે જણાવવાનો છું. આજે મારું ઘર બતાવ્યું છું તમને, બધું જ ટૂંકમાં જોવા મળશે. તો બી કન્ટિન્યુ. પહેલાં તો પ્રથમ હું તમને મારું ઘર બતાવી દઉં. તો આવું કંઈક મારું નાનું અમથું એવું ઘર છે, તમે જોયું. એક ગાડી છે, એક બુલેટ છે અને એક ટુ વ્હીલ છે, મોટરસાયકલ છે. એ પપ્પા વાડીએ લઈને ગયા છે. ઘરના તો સભ્યને તો હું અત્યારે નહીં મેળવું, કારણ કે હજી નવો નવો વ્લોગ ચાલુ કર્યો છે એટલે થોડીક આમ અંદરથી થાય એવું. પણ હું હજી ઘણું કામ બાકી છે. ભાઈને અહીંયા દૂધ દેવા જવાનું છે, તો દૂધ દઈ આવી આપણે અને પછી હું તમને મારી વાડી બતાવીશ. પણ એની પહેલા તમે આને જુઓ, મારી પાસે એક ડોગી હતી છે, એનું નામ રોકી છે. રોકી, હેલો કહી દે. રોકી, એ કેમ આવું જો જો. તો ચાલો આપણે દૂધ દેવા જવાનું છે, તો પહેલા આપણે દૂધ દઈ આવીએ અને પછી જઈએ સીધા વાડીએ. ફેમિલી, તો આપણે દૂધ દઈને આવી ગયા છે ઘરે ને હવે આપણે જવાનું છે વાડીએ. તો હું તમને મારી વાડી બતાવું, તમે બ્લોગમાં બનાવી રહેજો, બી કન્ટિન્યુ. ફેમિલી, આપણે આવી ગયા છીએ આપણા ખેતરે. તો મસ્ત મજાનું જો આપણું ખેતર છે. એ તમને ઓલું બતાવી, અહીંયા લગીને બધું આપણું ખેતર છે. અહીંયા ઘઉં વાવ્યા છે મસ્ત મજાના, ઓલી બાજુ ચણા છે, આમાંય ચણા વાવ્યા છે. અને અહીંયા જો મસ્ત પાણી ચાલુ છે.
આ કૂવાનું પાણી આવે છે અને આ આપણો દાર છે. અહીંયા અહીંયા પાણી ચાલુ છે મસ્તનું. અને જે બેકગ્રાઉન્ડ અવાજ આવે છે એ આ જો અડીખમ. આ ખેતર બાપુજીનું ને એનું છે. જો આ ખેતર બાપુજીનું ને એનું છે અને આ આપણું ખેતર છે. આપણે વાડી છે. આ જો આ તમને આ બતાય એ વાડી છે. અને અહીંયા મસ્ત પાણી ચાલુ છે. જો અહીંયા આપણે ઘઉં કર્યા છે અને ઓલી બાજુ થોડાક ચેણા વાવ્યા છે અને આ બધા ચેણા. અહીંયા પેલા કપા હતો, કાઢી નાખ્યો, બરોબર હતો નહીં તો મસ્ત વીણ આવી ગઈ હતી, કાઢી નાખ્યો. પછી અત્યારે ચેણામાં પાણી ચાલુ છે અને હવે આપણે જઈએ વાડીએ સીધા અને હું તમને બતાવું મારો ફરજો અને મારી વાસળીઓ ને બધું બતાવું તમને. તો બી કન્ટિન્યુ ફેમિલી. તો તમે મારું મસ્ત મજાનું ખેતર જોઈ લીધું, તો હવે હું તમને મારું ફરજો બતાવું ને આ પાછળ જો વાસળિયું છે એ એક પછી એક બતાવું. જો આ મારો ફરજો છે, અમારું ખેતર ઓલા આપણે હતું, આપણે અહીંયા ગયા હતા હમણાં. આ ફરજો છે. આ જો આ વાસળી છે, એક, આ બે, ત્રણ, આ ચાર, આ બધી વાસળીઓ આપણી છે. આ ગાય છે બે અને ઓલી બાજુ બે ઢાંઢા છે. તો આવડી કઈ મારી નાનકડી એમથી વાડી છે. અને અહીંયા ખોડિયાર માનું મંદિર હોતે છે. જો આ ખોડિયાર માનું મંદિર છે અહીંયા. અને બસ જો આ અમારી વાડી છે. વાછડીઓ તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરીક કહેજો. અને હવે આપણે જવાનું છે ઘરે અને આજનો વ્લોગ અહીંયા લગીને જ આપણે રાખીએ. મળીએ આપણે આવતા વ્લોગમાં. ત્યાં લગીને જો તમને વ્લોગ ગમ્યો હોય તો મારા વ્લોગને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. અને હજી તમે નવા નવા જ આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે આવતા વ્લોગમાં. Tata, bye bye. Subscribe કરવાનું ભૂલતા નહીં હો.